તો બઝર વાગી ગયું. મેઘરાજાએ જે રીતે અત્યારે વરસાદની મહેર વરસાવી છે, અમરેલી જાફરાબાદની વાત કરીએ ત્યાં પણ વરસાદ વરસ્યો. કોસ્ટલ બેલ્ટ પંથકમાં વરસાદ વરસ્યો છે. બાબરકોટ, મિતિયાળા, લોઠપુરમાં વરસાદ વરસ્યો. વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે અને પંથકમાં મેઘરાજાની સવારી જે જમાવી છે તેને લઈને ખેડૂતો ખુશખુશાલ છે. જાફરાબાદમાં સવારથી વાદળછાયું વાતાવરણ અને ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. દરિયાઈ પટ્ટામાં જ્યાં વરસાદ સૌથી વધુ નોંધાયો છે, બાબરકોટ, મિતિયાળા અને લોઠપુરમાં પણ વરસાદ વરસ્યો. વરસાદને કારણે રસ્તાઓ પાણી પાણી થયા. કેટલીય ગલીઓમાંથી તો જાણે નદીનો પ્રવાહ વહી રહ્યો હોય તેવી રીતે પાણી વહેતા થયા છે. અમરેલી જિલ્લામાં સવારથી ભારે વરસાદ છે. જાફરાબાદ બાદ ખાંભાના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ વરસ્યો. રબારિકા, સાળવા, પીપળિયા, પચપચિયામાં વરસાદ પડ્યો તો આંબલિયારા, દલડી સહિતના ગામમાં વરસાદ વરસ્યો છે. ભારે વરસાદથી રસ્તા પર પાણી વહેતા થયા. ચારેકોર અત્યારે જે વાતાવરણ સર્જાયું છે, વાહન ચાલકોને હાલાકી એટલે પડી રહી છે કારણ કે વિઝિબિલિટી પણ ઘટી છે. ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ગ્રામ્ય પંથકમાં અલગ અલગ ગામડા જ્યાં વરસાદ વરસ્યો, લોકો આ વરસાદની રાહ તો જોઈ રહ્યા હતા, પરંતુ ધોધમાર વરસાદને કારણે ક્યાંક છૂટમૂટ હાલાકીનો પણ સામનો કરવો પડી રહ્યો છે. અમરેલી જિલ્લામાં સવારથી જ વરસાદ શરૂ થયો છે અને મેઘરાજાએ જમાવટ કરી છે. અમરેલી જિલ્લામાં ધોધમાર વરસાદ શરૂ છે. જાફરાબાદ તાલુકામાં જ્યાં ભારે વરસાદ વરસ્યો, લોર, ટીંબી, ફાચરિયા અને હેમાળમાં વરસાદ વરસ્યો. દરિયાઈ પટ્ટામાં વરસાદની સૌથી વધુ અસર દેખાઈ રહી છે. જે સાયક્લોનિક સર્ક્યુલેશન છે તેને કારણે દરિયાઈ પટ્ટાના ગામમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. જોકે ભારે વરસાદને કારણે રોડ રસ્તા પાણી પાણી થયા છે. કેટલાક ગામ જ્યાં રસ્તાઓ અત્યારે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. અમરેલીના રાજુલામાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. રાજુલા અને ખાંભાના ગામડામાં ધોધમાર વરસાદ પડ્યો છે, જેમાં ચોતરા ગામની શેરીઓમાં તો વરસાદી પાણી વહેતા થયા. રાજુલાના ચોતરા, મીઠાપુર સહિતના ગામમાં વરસાદ વરસ્યો. ખાંભાના નાના બારમણ, મોટા બારમણમાં પણ વરસાદ વરસ્યો.
તો વરસાદને લઈને શું સ્થિતિ છે જણાવી રહ્યા છે સંવાદદાતા ફારૂક કાદરી. જી ફારૂક.
જી અમિતા, જણાવી દઉં કે અમરેલી જિલ્લામાં વહેલી સવારથી જ મેઘાવી માહોલ છે. તેમજ જાફરાબાદનો જે કોસ્ટલ બેલ્ટનો આખો પંથક છે, આ કોસ્ટલ બેલ્ટના પંથકમાં મેઘો મુસળાધાર વરસ્યો હોય તેવા એંધાણોના સમીકરણો અત્યારે સ્પષ્ટપણે જોવા મળી છે. જાફરાબાદના બાબરકોટ, મિતિયાળા, લોધપુર, વઢેરા, કડિયાળી ગામોમાં વહેલી સવારથી ધોધમાર વરસાદ છે. ત્યારે કોસ્ટલ બેલ્ટના અન્ય ગામડાની વાત કરી જાય, ઉના પંથક સાઈડના માર્ગો છે તેમાં લોર, ટીંબી, પાતરિયા, હેમાળ સહિતના જે ગામડાઓ છે ત્યાં પણ ત્યારે ધોધમાર વરસાદને કારણે જગતના તાત ખુશખુશાલ બન્યા છે. પરંતુ જાફરાબાદ શહેરમાં તો જાણે નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. કેમ કે ધોધમાર વરસાદને કારણે જાફરાબાદની જે સાંકડી ગલીઓ છે ત્યાંથી પૂરપાટ ઝડપે પાણીઓ છે તેનો સ્ત્રોત વહેતો હતો. જાણે ધોધમાર વરસાદને કારણે મેઘો મુશળાધાર આખા જાફરાબાદ પંથકમાં હોય તેવું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું હતું. બાદમાં જ રાજુલાનો જે બાજુનો તાલુકો છે ત્યાં પણ ધોધમાર વરસાદ શરૂ થઈ ગયો હતો. રાજુલાના ચોતરા, મીઠાપુર સહિતના ગામોમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો હતો. સાથે સાથે અડીને આવેલા ખાંભા ગીર પંથકના ગામડાઓ છે ત્યાં પણ મોટા બારમણ, નાના બારમણ સહિતના ગામડાઓમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો હતો. ખાંભા બારિકાના સાળવા, પીપળિયા, પચપચિયા, આંબલિયાધાર અને દલડી ગામમાં પણ ધોધમાર વરસાદને કારણે ખેડૂતોમાં ભારે ખુશખુશાલ છે. કેમ કે વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થયો હોય અને વાવણી બાદના બીજા રાઉન્ડને કારણે ખેડૂતોને ભારે ખુશીનો સામનો કરવો પડી રહ્યો છે. હાલમાં અમરેલી જિલ્લામાં સાવરકુંડલા, અમરેલી, લાઠી પંથકના ગામોમાં પણ મેઘાવી માહોલ હાલમાં સર્જાઈ રહ્યો છે. ત્યાં પણ વરસાદ આવે તેવા એંધાણો અને સમીકરણો સ્પષ્ટપણે જોવા મળી રહ્યા છે.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. તો જાફરાબાદમાં જ્યાં અલગ અલગ વિસ્તારમાં જે વરસાદ વરસ્યો છે, સૌથી વધુ જાફરાબાદમાં વરસાદી અસર જોવા મળી રહી છે. એક તરફ અમરેલી જિલ્લામાં સાર્વત્રિક વરસાદ છે. અમરેલીના રાજુલામાં, ખાંભામાં, જ્યાં ગ્રામ્ય પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. સવારથી જ મેઘરાજાએ જમાવટ કરી છે અને ધમાકેદાર બેટિંગ ચાલી રહી છે. રાજુલાના ચોતરા, મીઠાપુર સહિતના ગામમાં વરસાદ વરસ્યો. દ્રશ્યો બતાવી રહ્યા છે કે વરસાદને કારણે સ્થિતિ શું બની છે.